ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran5 સવારે ચળવળ સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર 3, એ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પાઠ 1 અને 2ની લિંક પણ નીચે આપેલી છે. એ પાઠ તમે ન જોયા હોય તો એમાં જઈ જોઈ શકશો. આપણે શરૂઆત કરીએ પહેલો પ્રશ્નથી કે ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. તો જો અહીંયા આવશે વાદળિયું, બીજામાં દરિયો, ત્રીજામાં પુરુષ, ચોથામાં ટિકિટ બારી, પાંચમામાં ખાણીપીણી, છઠ્ઠામાં મસાલો, સાતમામાં બહેનપણી, આઠમામાં પાકીટ, નવમું નિશાન અને દસમાં આવશે રેખાચિત્ર. પ્રશ્ન બીજો છે, નીચે આપેલો ફકરો તમારા મોટા ભાઈ કે બહેન મોટેથી વાંચીને લખાવે અને તમારે લખવાનો છે. લખાઈ જાય એટલે મૂળ ફકરા સાથે તમારું લખાણ સરખાવો અને ભૂલ તપાસો. ભાઈ બહેન લખાવે એના આધારે લખવાનું છે. તમારે અહીંયા લખવાનો છે અને પછી મૂળ તપાસવાનું છે, બીજું કંઈ એમાં નથી. ત્રીજો પ્રશ્ન જોઈએ, આપેલી કાવ્ય પંક્તિઓને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો ગીજુભાઈ ગીજુભાઈ એ તો છે મુસાળી માય, વાર્તા કહેતા શિશુઓને એકથી એક સવાય, નાના મોટા સૌ બચ્ચાને ગીજુભાઈ સાથે સગાઈ. હવે એના આધારે પ્રશ્નોના જવાબ છે, જોઈ લઈએ આપણે. જો આ કાવ્યમાં કોની વાત છે? તો આ કાવ્યમાં ગીજુભાઈની વાત છે. બીજો પ્રશ્ન છે, ગીજુભાઈ શું કરે છે? તો ગીજુભાઈ વાર્તા કહે છે. ત્રીજો પ્રશ્ન, અહીં કયા બે શબ્દો એકબીજાના વિરુદ્ધાર્થી છે? તો અહીં નાના અને મોટા એ બે શબ્દો જે છે એકબીજાની વિરોધી છે. ચોથું છે, કાવ્યમાં વપરાયેલા પ્રાસવાળા શબ્દો લખો. તો ભાઈ, માઈ, સવાઈ અને સગાઈ. પાંચમો પ્રશ્ન છે, કાવ્યમાં કયા બે શબ્દો એકબીજાના સમાનાર્થી શબ્દો છે? તો કાવ્યમાં શિશુ અને બસ્સા એ બે સમાનાર્થી શબ્દો છે. છઠ્ઠો પ્રશ્ન છે, કાવ્યમાં એક પંક્તિ છે, એકથી એક સવાઈ. અહીં સવાઈ એટલે તો કે ચડિયાતી. હવે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ફકરો પૂર્ણ કરી વાંચો. તો જો બળજબરીથી, ધીમેથી, દરરોજ, નીચે, ધ્યાનથી, આમ તેમ, ઘણીવાર, આગળ, હસીને, નમ્રતાથી, એટલા શબ્દો આપ્યા છે. એ શબ્દનો ઉપયોગ કરી આપણે ફકરો પૂર્ણ કરવાનો છે. તો ગુરુજી દરરોજ અમને વેદોના મંત્ર શીખવતા, અમે પૂરા ધ્યાનથી એ સમજવાનો પ્રયાસ કરતા.
કોઈ શિષ્ય જરાક આમ તેમ જુએ તો ગુરુજી ધીમેથી કહેતા, એકાગ્રતા વિના તમને વેદમંત્રો આત્મસાત નહીં થાય. મને ઘણીવાર થતું કે ગુરુજી સાચું કહે છે, પણ અમારી ઉંમરે ચંચળતા સહજ હતી. એકવાર મેં હાથ જોડીને નમ્રતાથી કહ્યું, ગુરુદેવ, ક્ષમા કરજો, પરંતુ મન અમારા કાબૂમાં નથી રહેતું. ગુરુજીએ હસીને કહ્યું, એ હું જાણું છું. તમે જો બળજબરીથી એને વશ કરવા જશો તો એ સામે થશે. ગુરુજી આંબાના વૃક્ષ નીચે બેસીને અમને ભણાવતા. હું હંમેશા આગળ બેસતો. હવે પ્રશ્ન 5 છે. ધારો કે તમે બજારમાંથી પસાર થઈ રહ્યા છો અને અચાનક કોઈ નાનકડો અકસ્માત થયેલો જુઓ છો. તમારે 108ને ફોન કરવાનો થાય છે, તો તમારો 108ના ડૉક્ટર સાથેનો સંવાદ લખો. જોઈએ, આપણે ફોન કરીએ છીએ ડૉક્ટરને. હું તમારી શું સેવા કરી શકું? ડૉક્ટર કહે છે. તો આપણે કહીએ કે ડૉક્ટર સાહેબ, અહીં બાઇકનો બાઇક સાથે અકસ્માત થયો છે. તો ડૉક્ટર કહે, તમે કયા જિલ્લામાંથી વાત કરી રહ્યા છો? તો આપણે કહીશું અમરેલીથી. પછી ડૉક્ટર, અકસ્માતનું સ્થળ જણાવો. તો કે અમરેલી જિલ્લો, લાઠી તાલુકો, એમાં દામનગર મેન બજાર. અને ડૉક્ટર કે હમણાં જ અમે 108ને મોકલીએ છીએ. હવે છે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને અર્થપૂર્ણ વાક્ય બનાવીને લખો. તો શબ્દો કેટલા છે? રઢિયાળું છે, પક્ષી નિષ્ણાંત છે, હોડીવાળો, પાકીટમાર, શર્ટ, શકમંદ, ધૂંધળો, હરીફાઈ, ચિત્રપોથી ને મોબાઈલ. પહેલો શબ્દ છે રઢિયાળું. તો પૂનમની રાત રઢિયાળી લાગે છે. બીજું છે પક્ષી નિષ્ણાંત. તો ડૉક્ટર નીતિન જાણીતા પક્ષી નિષ્ણાંત છે. ત્રીજું છે હોડીવાળો. હોડીવાળો હંમેશા હોડી ધીમી હાંકે છે. ચોથું પાકીટમાર. મેળામાં પાકીટમારથી સાવધાન રહેવું જોઈએ. પાંચમું છે શર્ટ. તો આજે મેં દુધિયા રંગનો શર્ટ પહેર્યો છે. છઠ્ઠું છે શકમંદ. પોલીસ શકમંદ વ્યક્તિને પૂછપરછ કરે છે. સાતમું ધૂંધળો. ખૂબ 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 ધૂળ ઉડવાથી બધું ધૂંધળું ધૂંધળું દેખાય છે. આઠમું હરીફાઈ. મેં ચિત્ર સ્પર્ધામાં મિત્ર સાથે હરીફાઈ કરી. નવમું ચિત્રપોથી. તો મેં ચિત્રપોથીમાં સરસ ચિત્ર દોર્યું. અને દસમું મોબાઈલ, કે આજે મોબાઈલ વગર આપણું જીવન અશક્ય લાગે છે. હવે છે સાતમો પ્રશ્ન. નીચે આપેલી વસ્તુઓને સરખાવી ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો.
જાડું તો પાતળું, થડ આંબો અને એરંડો. હવે એનું વાક્ય કે આંબાનું થડ જાડું છે, એરંડાનું થડ પાતળું છે. વાક્ય આંબાનું થડ એરંડાના થડ કરતાં જાડું છે. પેલું છે નાનું અને મોટું. તો જુઓ, શહેર છે અમદાવાદ અને મોરબી. તો એમાં જોઈએ, અમદાવાદ શહેર મોટું છે, મોરબી શહેર નાનું છે. બીજું વાક્ય, અમદાવાદ શહેર મોરબી શહેર કરતાં મોટું છે. બીજો વાક્ય શબ્દ આપ્યા છે આપણને ઊંચું નીચું. તો પર્વત આપ્યા છે ગિરનાર અને પાવાગઢ. તો ગિરનાર પર્વત ઊંચો છે, પાવાગઢ પર્વત નીચો છે. ગિરનાર પર્વત પાવાગઢ પર્વત કરતાં ઊંચો છે. ત્રીજું વાક્ય છે વધારે અને ઓછું. તો વસ્તી છે સુરત અને ડાકોર. તો સુરત શહેરની વસ્તી વધારે છે અને ડાકોરની ઓછી છે. સુરત કરતાં ડાકોરની વસ્તી ઓછી છે. હવે છે દૂર અને નજીક, ચંદ્ર અને તારા. તો ચંદ્ર નજીક છે, તારા દૂર છે. ચંદ્ર કરતાં તારા દૂર છે. પછી છે મોંઘું અને સસ્તું. તો ઘી અને તેલ. ઘી મોંઘું છે અને તેલ સસ્તું છે. તેલ કરતાં ઘી મોંઘું છે. પછી છે પ્રશ્ન 8 છે, વાક્ય વાંચો, સમજો અને લાગુ પડતા બાજુના ખાનામાં ટીક કરો. તો હું જમી રહ્યો છું, તો હાલમાં. હું કાલે સાંજે હું મિત્રને ઘરે જઈશ, તો હવે પછી. કાલે કોમલ ક્રિકેટ રમશે, તો હવે પછી. આસિફ ફિલ્મ જોઈ રહ્યો છે, તો હાલમાં. અને વિક્ટર આવતા મહિને પરીક્ષા આપશે, તો હવે પછી. આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ વાક્ય બનાવીને લખો. ધીમેથી, તો રોશની ધીમેથી ચાલે છે. પેલું વાક્ય છે ચાસવીને, તો જેમિશા સાચવીને કાચના ગ્લાસ લાવી. બીજું ગાતા ગાતા, તો ધારા ગીત ગાતા ગાતા ઘરે આવી. ત્રીજું છે ફટાફટ, તો પ્રિયલ ફટાફટ નિશાળે જવા નીકળી. ચોથું છે ખડખડાટ, તો જાનવી ખડખડાટ હસી પડી. પાંચમું છે મોટેથી, તો પ્રીતિ મોટેથી બૂમ પાડે છે. છઠ્ઠું છે દૂરથી, તો બંછી ખૂબ દૂર રહે છે. સાતમું છે ધીમેથી, તો વિદ્યા ધીમે ધીમે લેસન કરે છે. હવે શબ્દને ઓળખો. તો જોઈએ, આમાં આવશે કડકડતી, બીજું પ્રવેશદ્વાર, ત્રીજું પાકીટમાર, ચોથું શકમંદ અને પાંચમું છે પાંચ છો. હવે છે નીચેના ફકરામાં ભાગ્યન અને ભાગ્યશ્રીની વિગતો ભેગી થઈ ગઈ છે, એ જુદી તારવીને લખો. તો જોઈએ, ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે. ભાગ્ય નિયમિત વિદ્યાર્થી છે. તે ઘણી જ તેજસ્વી છે. તે રમતમાં એવો તો કુશળ છે કે બધા છોકરા એને જ ભેરું બનાવવા કહે છે. તે કદી લેસન ન લાવી હોય એવું બનતું નથી. તે પોતાના સ્વભાવને લીધે શિક્ષકોનો પણ પ્રિય છે. જોઈએ આપણે, ભાગ્યશ્રી પાંચમા ધોરણમાં ભણે છે. તે ઘણી જ તેજસ્વી છે. તે કદી લેસન ન લાવી હોય એવું બનતું નથી. પછી છે ભાગ્યન નિયમિત વિદ્યાર્થી છે. તે રમતમાં એવો તો કુશળ છે કે બધા છોકરા એને જ ભેરું બનાવવા કહે. તે પોતાના સ્વભાવને લીધે શિક્ષકોનો પણ પ્રિય છે. હવે છે 12મો પ્રશ્ન, આપેલ સંવાદ કોણ બોલી શકે? વિચારો અને લખો. તો મને લાગે છે કે પાકીટમાં હશે, તો સવિતાબેન બોલી શકે. બીજું, સર મારા પાકીટમાં ન તો રૂપિયા છે ન ક્રેડિટ કાર્ડ, તો જાનકીબેન બોલી શકે. ત્રીજું છે, તમે પેલા અજાણ્યા માણસનું બરાબર વર્ણન ન કર્યું, તો વર્ષિલ નગરેચા બોલી શકે. ચોથું, માફ કરજો સર, પણ મારું નામ કિશન નથી, પાકીટમાર બોલી શકે. પાંચમું, સોમુ સાંગી ચાચુ કહે આ તારું પાકીટ છે, તો વર્ષિલ નાગરેચા બોલી શકે. હવે આપેલ પરિસ્થિતિમાં તમે શું કરશો તે લખો. ખાસ મિત્ર શાળામાં અચાનક રમતા રમતા પડી ગયો હોય તો હું તેને ઊભો કરીશ અને જો વાગ્યું હોય તો દવા લગાડી આપીશ. બીજું, તમે નિબંધની નોટબુક ઘરે ભૂલી ગયા છો અને આજે શિક્ષક નિબંધ લખાવવાના છે, તો શિક્ષકને શું કહેશો? તો કહીશું કે હું શિક્ષકને કહીશ કે મારી બુક ઘરે ભૂલાઈ ગઈ છે, તેથી હું રફ બુકમાં લખું છું અને ઘરે જઈ તેમાં લખી લઈશ. પછી તમારે મિત્રની જન્મદિનની ઉજવણીમાં જવાનું છે, પણ નાનો ભાઈ કે બહેન બીમાર છે, તો શું કરશો? તો હું તેનું ધ્યાન રાખવા ઘરે જ રહીશ. પછી તમારા ઘરે મહેમાન આવ્યા છે અને જમવાના પણ છે, તમે મમ્મી પપ્પાને શો સહકાર આપશો? તો બહાર જે બજારમાંથી વસ્તુ લઈ આપીશ. હવે તમારે પ્રજાસત્તાક દિન એકપાત્રીય અભિનય કરવાનો છે, તમે એ માટે શું કરશો? તો એ પાત્ર માટેની તૈયારી. હવે વાક્યોના જોડકા જોડો. જોડકા આપણે જોયેલા છે. જો તમે આવશો તો જ હું આવીશ. અમે આવશું ખરા અને જમશું ખરા. દાદાજી મુંબઈથી આવ્યા છે અને હલવા મીઠાઈ લાવ્યા છે. જે વહેલા ઉઠે એ વીર કહેવાય. ગરમી એટલી હતી કે અમે પરસેવે નહાયા. હવે 15મો છે, કોઈ પણ બે જોક્સ લખો. તો ચિંટુ કહે ડૉક્ટરને કે શું તમે દુખાવા વગર દાંત કાઢી શકો? તો ડૉક્ટર કહે ના. ચિંટુ, હું કાઢી શકું છું. ડૉક્ટર કહે કેવી રીતે? તો ચિંટુ કહે છે હી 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 હી. બીજો જોક છે, શિક્ષક કહે છે કે કયું પક્ષી ઝડપથી ઉડે છે? તો વિદ્યાર્થી કહે કે જેને ઉતાવળ હોય એ.
હવે ફકરાના આધારે ચિત્ર દોરવાનું છે કે ઝાડ નીચે એક મુસાફર બેઠો છે, તેણે ધોતી અને ખમીસ પહેર્યા છે, થોડેક દૂર એક કૂતરું સૂતું છે, ઝાડના થડને અડીને પાણીનું માટલું અને લોટો છે, ઝાડની એક ડાળી પર એક કાગડો બેઠો છે. આવું ચિત્ર તમારે દોરવાનું છે. પછી છવારે સળવળ એકમમાંથી તમને શું ગમ્યું, શું ન ગમ્યું, શું નવું શીખ્યા એ લખો. તો શું ગમ્યું? તો કે અજાણ્યા પુરુષ અથડાયો તેનું જાનકી બહેનનું વર્ણન ગમ્યું. બીજું શું ન ગમ્યું? તો જાનકી બહેનનું પાકીટ કે પાકીટમાંથી પૈસા ચોરાય એ ન ગમ્યું. અને ત્રીજું શું નવું શીખ્યા? તો ભીડવાળી જગ્યાએ ચોરથી સાવધાન રહેવું, આપણી વસ્તુ ખૂબ સાચવીને રાખવી. કે આ રીતનો સરસ મજાનો પાઠ આપણો ત્રીજો છે, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું છે. હવે વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. હવે પાછા મળશું પાઠ નંબર 4માં. તો હવે મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.